નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો Arth Padkar News. અરવલ્લી મેઘરજ તાલુકાના ઠાકોર સમાજના યુવાનો અને સામાજિક આગેવાન વડીલો દ્વારા ઓબીસી અનામત વર્ગીકરણ માટે મામલતદારશ્રીને આવેદનપત્ર અપાયું. વિષય સૂચિ: ઓબીસી અનામત વર્ગીકરણ શું છે? આપણે ઠાકોર ઓબીસીમાં આવીએ છીએ, એવી જ રીતે અન્ય ઘણી બધી જાતિ અને સમાજના લોકો પણ ઓબીસીમાં સામેલ છે. ઓબીસીમાં આવતા દરેક સમાજને સત્યાવીસ ટકા અનામત મળેલ છે. સરકારી નોકરી માટેની ભરતી અનામતના આધારે થતી હોય છે. હવે સરકારી નોકરી માટેની ભરતીમાં ઓબીસીમાં આવતા અમુક ચોક્કસ સમાજના લોકો લાભ લઈ જતા હોય છે અને આપણા ઠાકોર સમાજના વ્યક્તિઓ નોકરીથી વાંછિત રહી જતા હોય છે. બસ આવું ન થાય તે માટે આપણા ઠાકોર સમાજના કેટલાક જાગૃત નાગરિકોએ સરકાર સમક્ષ સત્યાવીસ ટકા અનામતનું વર્ગીકરણ કરી એક ચોક્કસ ટકાવારી ઠાકોર સમાજને નક્કી કરી આપવામાં આવે એવી રજૂઆત કરી આંદોલન ચલાવી રહ્યા છે. જો ગુજરાતમાં વર્ગીકરણ અમલમાં આવે તો આપણા ઠાકોર સમાજના અનેક યુવાનો સરકારી નોકરી લાગી શકે એમ છે. આ આંદોલન છેલ્લા છ મહિનાથી પણ વધુ સમયથી મુખ્યત્વે ગાંધીનગર સ્થિત તારકભાઈ ઠાકોરના નેતૃત્વમાં ચલાવી રહ્યા છે. દેશના મુખ્યત્વે રાજ્યોમાં વર્ગીકરણ લાગુ કરવામાં આવ્યું છે અને ગુજરાતમાં પણ સત્વરે વર્ગીકરણ કરવામાં આવે તેવી ખાસ રજૂઆત સાથે મેઘરજ તાલુકાના ક્ષત્રિય ઠાકોર સમાજના સંગઠિત સામાજિક આગેવાન અને જાગૃત યુવાનો દ્વારા ગુજરાત અનામત ઓબીસી વર્ગીકરણનું મેઘરજ ખાતે મામલતદારશ્રી અને મોટી સંખ્યામાં આવેદનપત્ર સોંપવામાં આવ્યું હતું. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો Arth Padkar News. Reporter Rasik Patel, Aravalli.